ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો Shaurya જસ્ટ હમણાં સ્કૂલ માટે રવાના થયા. આજે થોડીક વહેલી છોડી દીધી છે. જો એક વાત કહી દઉં, આ Shauryaના છે ને આ ટ્રેક્ટર અને આ છકડો નાનપણના છે, તો એટલા બધા કટાવા માંડ્યા છે ને સાવજનું એવું કેવું છે કે કોઈને વળી રમતા ખૂણો વાગી જાય. તો મેં અત્યારે ઓઇલ પેઇન્ટના 3 કલર મંગાયા છે. વોઇસ મેસેજમાં એ મારે નાખવાનું છે, તે કલર કરી દેવા છે. અને આજુબાજુ વાડીમાં માણસો આવી ગયા છે. સૌથી પહેલાં આયા હિતેશભાઈ. મારી નજર કાયમ હોય છે કે કોણ આવ્યું છે, કેટલા આવી ગયા છે. એનાથી શું થાય કે મને એવું ફીલ થાય કે ચલો ચારે બાજુ આવી ગયા છે. મેન વાડી હિતેશભાઈની પાછળ છે, બરાબર. હમણે 2 દિવસ પહેલાં અહીંયા દીપડાની અવર જવર હતી, તો પાછળની વાડીમાં માણસો હોવું મારા માટે બહુ જરૂરી છે. જ્યાં રોટલી થેપલા આપવાના છે. એ ગૌરી, લક્ષ્મી, અહીંયા બેટા. શાંત વાતાવરણ છે એટલે લગભગ એક જ વાર બૂમ પાડવી પડશે, જો બહુ ઊંડે નહીં હોય તો. અને પછી હું થોડુંક મોનેકો બિસ્કિટ, ચા પરથી યાદ આવ્યું ગાઈસ, ચા છોડી દેવાની છે યાર. સૌથી મોટામાં મોટી વીક પોઈન્ટ, સૌથી મોટામાં મોટું બંધારણ હોય ને તો મને ચાનું છે. તો ચા પરથી યાદ આવ્યું, અત્યારે ચા અને મોનેકો બિસ્કિટ ખાવા છે. એ ગૌરી, ચા છોડી દેવાની છે ગાઈસ. લક્ષ્મી ચાલ ને બેટા, મારે કામનું મોડું થાય છે. લક્ષ્મીના ગળામાં પેલું લોખંડનો આંકડીયો છે ને, એટલે બંને આવે ને જો આવી, એટલે એ આંકડીઓ ખડકે ને ખનકે ને એટલે ખબર પડી જાય કે એ બંને આવી રહી છે. આલે ચાલ, મારે પછી મોડું થાય છે. લક્ષ્મી ક્યાં ગઈ? ગૌરીમાં ઘણો ખરો સુધાર આવ્યો છે એને હું બિહેવિયરમાં. આલે માર દીકો, પછી મને મોડું થાય. હાલો, તો હવે ફટાફટ યુદ્ધ લડવા તૈયાર થઈએ. આ મારી ચા તૈયાર. કાલે અડધી મગફળી બાફી અને અડધી શેકી, પણ ગેસ પર મજા નથી આવતી, ગેસ ખોટો પડે છે. અને એટલે મેં કીધું કે અહીંયા છે ને મને ચૂલા પર એ શેકવી પડશે, તો સાંજે ચૂલા પર સરખી શેકાશે. આ ભઠ્ઠામાં અથવા ચૂલા પર જ માંડવી શેકાય, ગેસ પર મજા ના આવે. ક્યારની કાલે હું સાંજે રોટલી વઘારતી હતી ને, રોટલી વઘારાઈ ગઈ અને પછી કેટલું હલાય, પણ ગેસ પર ના મજા આવે. એટલે વિપુલને કીધું કે સાંજે ચૂલા પર એ શેકવી પડશે. જો કેવી બંને જણીઓ આવી. હું જસ્ટ ગાઈઝ હમણાં જ ફ્રી થઈ. વાસણ, આસનિયા, મહોતા, રસોડું અને સાંજની રસોઈ પણ થઈ ગઈ તૈયાર. અને છે ને ગૌરીને અહીંયા મેં ઘંટડીઓ બાંધી છે પેલી, મેં જે ફ્લિપકાર્ટથી લીધી હતી, પણ મને એનો રિઝલ્ટ મને થોડીક બહુ ચીપ લાગી, તો મેં હિંચકે બાંધી દીધી છે. એટલે ખણકે ને એટલે ગૌરીને એટલી ઉછાળવાની મજા આવે છે.
હું બસ અહીંયા હિંચકે જ બેસવાઈ, પણ છે ને ઓય, ક્યાં નાખી દીધા મારા ચપ્પલ? આજે ગૌરીના બિહેવિયરમાં છે ને બહુ જ ફેર આવી ગયો છે. અહીંયા આવશે હવે બંને. આઈ આઈ આઈ, બંને બસ આવી ગઈ. જો હાથ ફેરવો છે ને. હું જસ્ટ હજી પરવારીને જ બેઠી અને બંને આવી. બોલ, હજી થોડી વાર થાક તો ખાવા દેવો તો. મેં હજી ચશ્મા ચડાયા. ગૌરીને હું જ્યારે પણ બેઠી હોઉં ગાઈસ, તો એ હાથ પગ ગમે ત્યાં એ છે ને આમ ચાટે. બંનેનો વાલ કરવાનું જે એક્સપ્રેશન જે છે એ અલગ અલગ છે. આ વખતે ડૉક્ટર કહેતા હતા કે તમારી આ બંને બહુ મોટી થઈ ગઈ, બહુ જ સરસ, આમ હેલ્ધી સરસ છે, ગ્રોથ બહુ સરસ છે બંનેનો. લક્ષ્મીનો ડૉક્ટર આ વખતે છે ને એવું કહેતા હતા, એને પેલો મિનરલ પાવડર જે લખી આપ્યો છે ખોળમાં હું મિક્સ કરીને, શું પાડ્યું, દવા પાડી એ છે ને, હું મિક્સ કરીને સેજ પાછી ટિક્સ થઈ ગઈ છે, એટલે પાછી દવાનું છે ને પોતા મારવા પડશે. હું જસ્ટ બસ હજી બેઠી, મોતા આસનિયા બધા ધોયા, વાસણ પરવારી અને સાંજના માટે તૈયારી કરી દીધી છે આલૂન પરોઠા. સાંજે બસ નાસ્તા જેવું ચાલે. જો જો ત્યાં જો જો માથું ઘસવા ગઈ અને ઘંટડી વાગે ને એટલે એને એવી મજા આવે. જો જો આખો હિંચકો એટલો ઉછાળશે, સેજ કોરું થાય ને ગાઈઝ એટલે છે ને રોટાવેટર મરાઈ દેવું છે અહીંયા અડધી વાડીમાં, એટલે આ પોર્શન છે ને સેજ ચોખ્ખો થઈ જાય. લક્ષ્મી, હું થાક ખાવા બેઠી હતી બેટા, આમ જો થાક ખાવા બેઠી હતી. હાંડિયો મારો મોટો થતો જાય છે. જો જાઓ હવે જાઓ, એક આંટો મારીને આવો, જાઓ. ત્યાં ક્યાં ભરાય છે લક્ષ્મી, છે જગ્યા? હિંચકો વાગશે. મને તો બસ મારવાની મજા આવે છે તમને લોકોને. એમાં કઈ નથી, એમાં છાણા છે સૂકા.
જો ગૌરીબેન હિંચકે જ ચોંટેલા, ઉછાળે અને માથું ખંજવાળે. ત્યાં શું દોરી, હિંચકાની દોરીથી છે ને ખૂણા પકડાય, ખૂણા પકડાય ને એટલે ઉછાળી ઉછાળીને ઘસે અને હિંચકો ઉછાળે. જાઓ ને બેટા, થોડી વાર મને બેસવા દો ને થાક ખાવા. માતાજી પ્લીઝ ઉતરી જાઓ પ્લીઝ. જેમ આપણી એજ વધે, હાઉસવાઈફ માટે કહું છું કે જેમ આપણી એજ વધે ને આપણા રૂટીન એના એ હોય, પણ જે બળના કામ હોય ને એ પછી કળથી લેવા પડે. ગૌરી લક્ષ્મીનો રૂમ ધોવા માટે હું 3 ડોલ અહીંયાથી ત્યાં હું હારતી હતી. હવે જો આ રહી પાઇપ. હવે ગાઈસ સીધી પાઇપ જ જોઈન કરી દેવાની, નળ ચાલુ કરી દેવાનો બાથરૂમમાં, વાસીદું કરવું અને ફૂલ નળ ચાલુ કરી દેવાનો એટલે મસ્ત ધોવાઈ જાય. હવે ડોલો નથી ઉપાડતા કારણ કે મને બેક સાઈડ પેન થઈ ગયું છે. એટલે જેમ એજ થાય, હાઉસવાઈફની વાત છે, આપણા રૂટીન ચેન્જ નહીં થાય, ઓકે? તો આપણે એને છે ને થોડુંક ચેન્જ કરી નાખવાના, બળની જગ્યાએ કળથી કામ લેવાનું કે ભાઈ કઈ રીતે આ કામને ઇઝી કરવાનું જેથી. અને હવે ડેઈલી I think હું 5:45ના ઉઠી જાઉં છું. જેમ એજ વધે ને પોતાની જાતને એક માઇન્ડ પર પ્રેશર આપવું પડે કે ભાઈ એક્સરસાઇઝ કર, ઊભા થા કે ઊભી થા, પ્રાણાયામ કર, યોગા કર. તમે બિલીવ નહીં કરો, મેં 5 કે 6 વર્ષથી યોગા બંધ કરી દીધા હતા. વડોદરામાં મેં ચાલુ કર્યા હતા, પણ અહીંયા હું મારા રૂટીનમાં પછી આવતી નથી અને તકલીફ તો રૂટીન જે હોય એ નાની મોટી રહેવાની. તો પ્રાણાયામ અને સૂર્ય નમસ્કાર ચાલુ કરી દીધા છે. હવે ચા છોડી દેવાની છે, એટલે બસ જસ્ટ થાક ખાવા બેઠી, જો ચાલવા માંડી. જાઓ જાઓ જાઓ. એ ડોકી ક્યાં ભેરવીને ચાલે છે, હિંચકો તું લઈને જઈશ. એને શું કરવું છે? જાઓ માતાજી. ગુડ ઇવનિંગ ગાઈઝ, જસ્ટ ઉઠ્યા અને લગભગ સાવ જ નથી. જો આ બંને ઊભી થઈ ગઈ, પણ સાવ જ નથી કદાચ ફાર્મમાં, તો તમને બંનેને ખોલવામાં નહીં આવે. ઓકે, આવશે. હે પપ્પા નથી બેટા, એટલે નથી ખોલવી. અને ટ્રેક્ટરને છકડા માટે મસ્ત એટલા સરસ કલર લઈ આવ્યા છે ને સાવજ. 6 ડબ્બી છે આવડી આવડી.
તો કયો કદે?
એ કલર નથી, એ કલર તો આમ લાગી જાય ને તો જાય નહીં હાથમાંથી, ઓઇલ પેઇન્ટ કહેવાય. એ તો બ્રશ ધોવા માટે છે ને, પેલું જોઈએ ટિંચર નહીં, પેલું જોઈએ. અરે પેલું કયું લિક્વિડ ધોસી જ જાય છે. હે, આ કસી જ જાય છે. તો કલર એટલા મસ્ત આવ્યા છે ને, પણ આ ભાઈ નહીં હોય ને. અરે એ ક્રેયોન નહીં ચાલે, ક્રેયોન લેવા ગયો. દીકા ઓઇલ પેઇન્ટ કલર, આમ જો આદર લોખંડ ને થાય એ કલર, આમ જો અહીંયા. અચ્છા તું એ કલર લે છે, ચલ બહાર લઈ લઈએ.
સ્કેચ પેન લઈને આવ્યો મારો દીકરો. કઈ બેસવું છે?
વાહ.
હા તો ચલ ચલ,
દેખાય દાદા.
હા ચલ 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 ચલ, તો હું દરવાજો બંધ કરી દઉં. ચલ મમ્મા ચશ્મા પણ લઈ લે. પહેલે ચપ્પલ. કોઈ લાકડી કે કુવાડી લેવાની છે?
નહીં.
ઓકે.
હજે મેં કાંઈ પાઇપ આવી હતી.
હા, એ પપ્પા જોતા જ હતા, વિચારતા હતા. જો અમને મામાએ કેટલું સરસ કરી આપ્યું. જો આ બે ખૂણા છે ને પેક કરી દીધા એમસીલથી, જેથી વાગે નહીં કુહાડી છે તો ભાઈ.
તો આ ખબર પડે.
હા હે અડે એટલે ખબર પડે.
આ ખબર પડે.
આ જો નથી વાગતું બેટા, આ ટેમ્પરરી જ્યાં સુધી ભાઈ સમજણા નહીં થાય. કુવાડી અમારી ઓરિજિનલ જ છે. કુવાડી પણ કલર કરવાનો છે. હા, સોફા પર બેસીને સ્કેચ પેન લીધી છે મેં, ચશ્મા લીધા. હાય, તમે બંને ટાઈમ પાસ કરશું. કબૂતર ખોલું, બતક ખોલું. આઈ બેસવું છે? એ પેપા પીક પડી ગયું આપણું. એ પકડ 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 લે.
આમાંથી ભાઈ.
હા બેટા, સ્કેચબુકમાં હતું. જો આ રહ્યા, ટન ટન, પણ હમણાં નહીં થાય.